નમસ્કાર, બાય સેલ હોલ્ડમાં આપનું સ્વાગત છે અને હું છું જરણાલ કંટી. તો માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરી લઈએ અત્યાર સુધીની હેડલાઇન્સ પર. માર્કેટ મર્યાદિત રેન્જમાં નિફ્ટી પાંચ ટકાના ઉછાળા સાથે પચીસ હજાર સાતસો પચાસને પાર, પણ બેંક નિફ્ટી બસો પોઈન્ટના ઉછાળા સાથે સાહીઠ હજાર બસો પર. મિડ કેપ અને સ્મોલ કેપમાં ખરીદારી યથાવત. એઆઈના નવા ચેલેન્જના કારણે IT શેર્સમાં કડાકો, ઇન્ડેક્સ છ ટકાથી વધારે તૂટ્યો. દિગ્ગજ ટીસીએસ, ઇન્ફોસિસ, એચસીએલ ટેક જેવા શેર્સ પાંચથી સાત ટકા તૂટ્યા. કોફોર્જ પર્સિસ્ટન્ટમાં પણ મોટો ઘટાડો. આજે ઓઇલ એન્ડ ગેસ શેર્સમાં વધારે તેજી, ઇન્ડેક્સ લગભગ બે ટકા જેટલો ઉછળ્યો. ઓએનજીસી અને કોલ ઇન્ડિયા નિફ્ટીના ટોપ ગેનર્સ, સાથે જ ઓટો, મેટલ, કન્ઝ્યુમર ડ્યુરેબલ શેર્સમાં પણ જોરદાર તેજી. ત્રણેય ઇન્ડેક્સ એકથી બે ટકા જેટલા ઉછળ્યા. ત્યાં જ કેપિટલ માર્કેટ શેર્સમાં પણ ખરીદદારી, પરંતુ ડિફેન્સમાં નરમાશ. એચએએલમાં વેચવાલીનું મોટું દબાણ, શેરમાં છ ટકાનો આવ્યો મોટો ઘટાડો. નેક્સ્ટ જનરેશન ફાઇટર જેટ બનાવવા માટે નહીં થઈ કંપનીની પસંદગી. એલએન્ડટી અને ભારત ફોર્જ સહિત ત્રણ અન્ય ખાનગી કંપનીઓનું સિલેક્શન. સારા પરિણામના પગલે પીડીલાઇટમાં આવી ખરીદી, સ્ટોક બે ટકા જેટલો વધ્યો, તો સારા પરિણામ છતાં મેનકાઇન્ડના સ્ટોકમાં સાડા ત્રણ ટકાનું દબાણ. જેકે લક્ષ્મી સિમેન્ટના નબળા પરિણામ બાદ સ્ટોક પાંચ ટકા જેટલો ઘટ્યો.
અને નિફ્ટીની દિગ્ગજ કંપની બજાજ ફિન્સર્વે જાહેર કર્યા ક્વાર્ટર થ્રીના પરિણામ. કંપનીનો નફો ફ્લેટ રહ્યો. કંપનીની આવક ચોવીસ ટકા વધી ઓગણચાલીસ હજાર સાતસો આઠ કરોડ પર રહી. લેબર કોસ્ટને કારણે રૂપિયા ત્રણસો ને ઓગણએંસી પોઈન્ટ પાંચ કરોડનો વધારાનો ખર્ચ થયો. પરિણામ બાદ શેરમાં નીચલા સ્તરેથી આવી રિકવરી. તો અત્યારની માર્કેટની એક્શન ઉપર આપણે નજર કરી લઈએ તો બજારમાં અત્યારે આપણે ફ્લેટ ટુ પોઝિટિવ કહી શકીએ એ રીતનો મૂળ માહોલ બનતો દેખાઈ રહ્યો છે. સેન્સેક્સની વાત કરીએ તો સેન્સેક્સ માત્ર સત્યાવીસ પોઈન્ટ ઉપર ત્યાસી હજાર સાતસો સાહીઠ ઉપર કામકાજ કરી રહ્યો છે અને નિફ્ટીની વાત કરીએ તો પોઈન્ટ બાર ટકાની એટલે એકત્રીસ બત્રીસ પોઈન્ટની મજબૂતી સાથે પચીસ હજાર સાતસો પચાસના ઉપર કામકાજ કરી રહ્યો છે. મિડકેપમાં પાંચ ટકાની મજબૂતી જોવા મળી રહી છે, ઓગણસાઠ હજાર ચારસો એંસીની આસપાસ કામકાજ. અને બેંક નિફ્ટીની વાત કરીએ તો અહીંયા પણ પોઈન્ટ પાંત્રીસ ટકા જેવી મજબૂતી સાથે સાહીઠ હજાર બસો ત્રેપન પર કામકાજ થતું આપણે જોઈ શકીએ છીએ. એડવાન્સ ડિક્લાઇન રેશિયો અત્યારે પોઝિટિવ છે. એક હજાર નવસો ઓગણસાઠના stocks ની અંદર મજબૂતી સાથે કામકાજ થઈ રહ્યું છે અને સામે આઠ નવસો ને સત્યાસી stocks માં લાલ નિશાનમાં દબાણ સાથે કામકાજ થતું જોવા મળી રહ્યું છે. અત્યારના ટોપ ગેનર્સ આપણે જો જોઈ લઈએ તો ઇટર્નલ ચાર પોઈન્ટ પંદર ટકાની મજબૂતી સાથે કામકાજ કરી રહ્યો છે. ઓએનજીસીમાં પણ ચાર ટકાની મજબૂતી જોવા મળી રહી છે. ટ્રેન્ટ પણ ચાર ટકા મજબૂત અને મેક્સ હેલ્થકેર બે ટકાની મજબૂતી સાથે કામકાજ કરી રહ્યું છે. ઘટનારા તરફ IT stocks ના નામ અહીંયા આવી રહ્યા છે. ઇન્ફોસિસ સાત પોઈન્ટ છાસઠ ટકાનું દબાણ, ટીસીએસ છ પોઈન્ટ પંચ્યાસી ટકાના દબાણ સાથે કામકાજ, ટેક મહિન્દ્રા પાંચ પોઈન્ટ તેર ટકાના દબાણ સાથે કામકાજ થઈ રહ્યું છે અને એચસીએલ ટેક ચાર પોઈન્ટ ચોસઠ ટકાનું દબાણ દેખાઈ રહ્યું છે. તો એઆઈની નવી ચેલેન્જીસને જોતા આ ટેક stocks ની અંદર, IT stocks ની અંદર દબાણ આગળ વધતું જોવા મળી રહ્યું છે. તો ત્યારે જ દર્શકોના પ્રશ્નોનું સમાધાન આપવા માટે આપણી સાથે જોડાઈ રહ્યા છે જેએમ ફાઇનાન્શિયલ સર્વિસીસના તેજસ શાહ. તેજસજી, સ્વાગત છે આપનું CNBC બજાર પર. અને ગઈકાલે આપણે એક સારી મજબૂતી સાથે માર્કેટમાં ક્લોઝ આવતા જોયો હતો. આજે આપણે કહીએ તો ફ્લેટ ટુ પોઝિટિવ જેવું કામકાજ અત્યારે તો આપણને થતું લાગી રહ્યું છે. પચીસ હજાર સાતસોના આસપાસ આપણે કામકાજ કરી રહ્યા છે. નિફ્ટીની ચાલ આજે કેવી રહી શકે, કઈ રીતનો વ્યૂ તમારો નિફ્ટી પર?
ગુડ આફ્ટરનૂન તમને ને તમામ દર્શકોને મારા નમસ્કાર. નિફ્ટીની આપણે વાત કરીએ તો નિફ્ટી છેલ્લા ચાર પાંચ દિવસથી ખૂબ જ વોલેટાઇલ છે, પણ ગઈકાલે જે એક ડિસિસિવ ક્લોઝ આવ્યો છે પચીસ સાતસોની ઉપર, એ દર્શાવે છે કે નિફ્ટી અહીંયાથી એક અપટ્રેન્ડમાં છે અને અહીંયાથી બી રેલી કરી શકે છે. આજે ઇન્સ્પાઇટ કે આપણે જે IT સ્ટોક્સમાં જે મોટો ઘટાડો જોયો છે, એ છતાં બી આજે નિફ્ટી એક પોઝિટિવમાં છે, એ એક સારા સંકેત આપી રહ્યા છે. ઓવરઓલ ચાર્ટ સ્ટ્રક્ચર ગઈકાલના ક્લોઝ પછી મજબૂત થઈ ગયું છે, પણ છેલ્લા બે દિવસથી જેમ કે આપણે એક હજાર પોઈન્ટની રેલી જોઈ હતી નિફ્ટીમાં, તો મને લાગે છે થોડું સાઇડવેઝ કન્સોલિડેશન કરશે નિફ્ટી, બટ ઓવરઓલ સ્ટ્રક્ચર મજબૂત થઈ ગયો છે. અહીંયાથી જો નાનો ઘટાડો આવે, મે બી પચીસ પાંચસોની આજુબાજુ જો નિફ્ટી આવે તો ખરીદી કરી શકાય અને સ્ટોપ લોસ રાખવાનો રહેશે પચીસ બસોનો. ઉપરમાં મને લાગે છે છવ્વીસ હજારનો ઇમિડિયેટ બેસિસ પર ટાર્ગેટ રહેશે અને અગર એ સરપાસ થશે તો છવ્વીસ ત્રણસોના બી ટાર્ગેટ આવી શકે છે અઠવાડિયાથી દસ દિવસના ટાઈમ હોરાઇઝનથી. ઓવરઓલ સ્ટ્રક્ચર સ્ટ્રોંગ છે નિફ્ટીમાં, બાય ઓન ડિપ્સની રણનીતિ રાખો. બેંક નિફ્ટીની વાત કરીએ તો બેંક નિફ્ટી રિલેટિવલી સ્ટ્રોંગર છે એઝ કમ્પેર ટુ નિફ્ટી અને પોઝિશનલી જ્યાં સુધી બેંક નિફ્ટી ફિફ્ટી નાઇન થાઉઝન્ડનું લેવલ જળવાઈ રાખશે, મને લાગે છે બેંક નિફ્ટીમાં અહીંયાથી બી એક હજારથી દોઢ હજાર પોઈન્ટની રેલી થઈ શકે છે. તો fifty nine eight hundred sixty થાઉઝન્ડની આજુબાજુ જો બેંક નિફ્ટી આવે સ્પોટમાં તો એમાં ખરીદી કરી શકાય with a positional stop loss below fifty nine thousand. ઉપરમાં મને લાગે છે એકસઠ પાંચસોથી લઈને બાસઠ હજારના લેવલ આવી શકે છે બેંક નિફ્ટીમાં આવનારા દસથી પંદર દિવસના ટાઈમ હોરાઇઝનથી.
ઓકે, તો નિફ્ટી અને બેંક નિફ્ટી ઉપર આપણે ખાસ તેજસજીનો વ્યૂ જાણ્યો છે અને હવે આપણે દર્શકોના સવાલ તરફ જો અહીંયા આગળથી આગળ વધીએ, જે દર્શકોના સવાલ આપણી સાથે સામે આવી રહ્યા છે. એક આવી રહ્યો છે સવાલ રાજકોટથી દેવ રાવલનો, ફેસબુક દ્વારા એમણે સવાલ આપણને મોકલ્યો છે. એમણે પૂછ્યું છે ટાટા સ્ટીલના સ્ટોક વિશે. એકસો પાંત્રીસના ભાવના એમની પાસે પાંચસો ને શેર્સ પાંચસો શેર્સ છે એકસો પાંત્રીસના ભાવના ટાટા સ્ટીલ પર. એમનો સવાલ છે, અત્યારે એકસો પંચાણું પર કામકાજ, અને એમનો સવાલ છે, તેજસજી પૂછી રહ્યા છે કે બસો સિત્તેરના ટાર્ગેટ ક્યારે થઈ શકે છે? કઈ રીતે આપ જોઈ રહ્યા છો? બસો સિત્તેર ખાસા ઉપરના ટાર્ગેટે જોઈ રહ્યા છે.
બસો સિત્તેરના ટાર્ગેટ તો પ્રિડિક્ટ કરવું થોડું ડિફિકલ્ટ છે, પણ મારા હિસાબથી જે શોર્ટ રનમાં છે એકસો એંસીના સ્ટોપલોસથી એ બની રહી શકે છે. ઉપરમાં ઇમિડિયેટ બેસિસ પર બસો દસનો ટાર્ગેટ લાગે છે અને એ સરપાસ થાય તો બસો પચીસ સુધીના બી ટાર્ગેટ આ સ્ટોકમાં આવી શકે છે. So hold with stop loss below one eighty અને ટાર્ગેટ જશે બસો દસ અને બસો પચીસના.
ઓકે, તો અહીંયા આગળથી એક ખાસ કરીને જે આપણે ચર્ચા કરી છે ટાટા સ્ટીલની, તો અત્યારે તમારે બની રહેવાની સલાહ જે છે એ બનતી જોવા મળી રહી છે. ખાસ હવે જો આપણે વાત કરી લઈએ IT stocks ની, IT stocks માં આજે આપણે જે રીતે જોઈ રહ્યા છે ભારી દબાણ દેખાઈ રહ્યું છે. ઇન્ફોસિસ, ટીસીએસ, ટેક મહિન્દ્રા, એચસીએલ ટેક, આનો આપણે અત્યારે નિફ્ટીના ટોપ લૂઝર તરીકે ઉલ્લેખ કર્યો કે જ્યાં પાંચથી સાત સાડા સાત ટકા સુધીના દબાણ બની રહ્યા છે. IT સ્ટોક્સમાંથી કોઈ સ્ટોક પર આપનો તેજસ્વી ખાસ વ્યૂ બનશે?
ને જે હિસાબથી ગ્લોબલ સંકેતો છે ને જે ગ્લોબલ ન્યૂઝ આવે છે, એ હિસાબથી હમણાં મને લાગે છે IT સ્ટોક્સમાંથી દૂર જ રહેવું એડવાઇઝેબલ છે. પણ જો આ ઘટાડામાં અગર કોઈને લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટ કરવું હોય તો અઠ્યાવીસો પચાસથી લઈને ઓગણત્રીસોની વચ્ચે ટીસીએસ આવે, so it will be a good buying opportunity from investment perspective with a stop loss below twenty seven hundred. મને લાગે છે કે એક વર્ષના ટાઈમ હોરાઇઝનથી આ સ્ટોકમાં સારું એવું રિટર્ન મળી શકે છે અને ઉપરમાં ટાર્ગેટ રહેશે from one year perspective thirty three hundred to thirty six hundred. So twenty nine હંડ્રેડની આજુબાજુ આવે તો આમાં ઇન્વેસ્ટમેન્ટના હિસાબે ખરીદી કરી શકાય with stop loss below twenty seven hundred અને ટાર્ગેટ રહેશે વન યર પર્સપેક્ટિવથી તેત્રીસોથી છત્રીસોના.
ઓકે, તો તેત્રીસોથી છત્રીસોના ટાર્ગેટ અહીંયા આગળથી બની શકે છે. એક વર્ષનો જો તમે અહીંયા આગળથી વ્યૂ રાખી રહ્યા છો તો તો આ અહીંયા આગળથી ખાસ કરીને આપણે ટીસીએસની વાત કરી છે IT સ્ટોક્સમાંથી, ત્યાં તમે એક પોઝિટિવ વ્યૂ લઈને ચાલી શકો છો. ત્યારે જ આપણે વધારે સ્ટોક્સની જો અહીંયા આગળથી ખાસ વાત કરી લઈએ, આજે આપણે દર્શકોને એક એચએએલ પર પણ વ્યૂ આપી દઈએ, કારણ કે એચએએલમાં ખાસો મોટો ઘટાડો આપણને જોવા મળી રહ્યો છે. છ ટકાની ઉપરના દબાણ સાથે એચએએલની અંદર કામકાજ થતું જોવા મળી રહ્યું છે. અહીંયા આપનો વ્યૂ કઈ રીતે બની રહ્યો છે, જે ઘટાડો આપણે અહીંયા આગળથી જોઈ રહ્યા છે?
જો એચએએલ આજના ઘટાડા પછી એક સપોર્ટની આજુબાજુ ટ્રેડ કરી રહ્યો છે. એકતાલીસો પચાસની આજુબાજુ સ્ટોકનો એક સારો સપોર્ટ છે. જ્યાં સુધી બ્રેક નથી કરતું, મને લાગે છે પુલબેક રેલી આવી શકે છે સ્ટોકમાં. તો forty one fifty is a make or break support for the stock. અગર ફોર્ટી વન ફિફ્ટીનો અગર લેવલ બ્રેક થાય છે ઓન ક્લોઝિંગ બેસિસમાં, તો મને લાગે છે પાંચથી સાત ટકાનો ઓર ઘટાડો આવી શકે છે. સો કોઈની પોઝિશન અટવાયેલી હોય તો ફોર્ટી વન ફિફ્ટીનો એક ક્લોઝિંગ બેસિસ પર સ્ટોપ લોસ રાખીને હોલ્ડ કરી શકાય હિન્દુસ્તાન એરોનોટિક્સ.
ઓકે, હિન્દુસ્તાન એરોનોટિક્સને તમે હોલ્ડ કરીને ચાલો, આ સલાહ અત્યારે તમારે માટે બનતી જોવા મળી રહી છે. તો આજે આપણે અહીંયા આગળથી એક મોટો ઘટાડો હિન્દુસ્તાન એરોનોટિક્સ એટલે કે એચએએલમાં જોઈ રહ્યા છે. ત્યારે જ હાલ સમય થઈ રહ્યો છે એક નાનકડો બ્રેક લેવાનો. લઈશું બ્રેક અને બ્રેક બાદ વધુ સ્ટોક્સની ચર્ચામાં આગળ વધીશું.
Ji, thank you. Fractal एक एंटरप्राइज एआई कंपनी है। इसका मतलब है कि हम
Buy Sell હોલ્ડમાં આપનું સ્વાગત છે ફરી એક વખત. હું છું ઝરણા અને હવે આપણી સાથે એઆઈ સેક્ટર દિગ્ગજ કંપની ફ્રેક્ટલ એનાલિટિક્સ પોતાનો આઈપીઓ લઈને આવી રહી છે અને આ આઈપીઓ પર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ રહ્યા છે કંપનીના કો ફાઉન્ડર શ્રીકાંત વેલાવક્કની અને સીએફઓ અશ્વથ ભટ્ટ. आप आप दोनों का स्वागत है CNBC बाजार पर। और श्रीकांत जी, हमें ये बताएं कि एआई और डेटा सेंटर्स अब ये ऐसी चीज़ें बन गई है जिसका हम बहुत अच्छा ग्रोथ आने वाले सालों में देख देख सकते हैं। तो आपकी कंपनी की ग्रोथ का क्या प्लान है, कैसे ग्रो करेगी आपकी कंपनी?
फ्रैक्टल एक एंटरप्राइज एआई कंपनी है। इसका मतलब है कि हम दुनिया के सबसे बड़े एंटरप्राइजेस को एआई के साथ ट्रांसफॉर्म कर रहे हैं। और जैसे कि आप जानते हैं कि एआई एक बहुत ट्रांसफॉर्मेशनल टेक्नोलॉजी है। इससे हर प्रोडक्ट, सर्विस इंप्रूव हो सकता है, कंपनीज की ग्रोथ प्रॉस्पेक्ट्स इंप्रूव हो सकते हैं, उनकी प्रोडक्टिविटी इंप्रूव हो सकती है, उनका ऑपरेशनल इफेक्टिवनेस इंप्रूव हो सकता है। सो फ्रैक्टल अपने सर्विसेज और कोजेंटिक प्लेटफॉर्म के साथ उनको ट्रांसफॉर्म करता है और इन कंपनीज को हम कहते हैं मस्ट विन क्लाइंट। वो दुनिया के सबसे बड़े कंपनी हैं, कम से कम दस बिलियन डॉलर रेवेन्यू के या बीस बिलियन डॉलर मार्केट कैप या तीस मिलियन कस्टमर्स को सर्व कर रहे हों। सो इनको हम कहते हैं टेन ट्वेंटी थर्टी या मस्ट विन क्लाइंट्स। ये दुनिया में करीब हज़ार ऐसे कंपनियां हैं, इनमें से हम डेढ़ सौ कंपनी के साथ काम करते हैं अभी। सो ये फ्रैक्टल का काम है और फ्रैक्टल अभी आईपीओ फाइल किए हैं हमने और हमारा ये उम्मीद है कि Fractal will be the defining enterprise A I company for India.
जी, और अब हम आपसे ये जानना चाहें कि कि, कि U S is about two third of your revenue and top ten clients जो आपके हैं वो यहाँ पे आपके फिफ्टी परसेंट सेल जो है वो यहाँ पे होते हुए हम हम जानते हैं कि यहाँ पे आपके सेल्स का है फिफ्टी परसेंट पोर्शन। तो आपको लगता है कि यहाँ पे कंसंट्रेशन रिस्क होगा?
जिस तरह से हम अपने हमने अपना बिजनेस बनाया है, हमारा बिजनेस बहुत ग्लोबल है। हम दुनिया के सबसे बड़ी कंपनियों के साथ काम करते हैं, चाहे वो कहीं भी हेडक्वार्टर्ड हों। अभी जैसा कि आप देखते हैं, बहुत बड़ी कंपनियां यू एस में हेडक्वार्टर्ड हैं, तो इस तरह से हमारा रेवेन्यू का मिक्स ज्योग्राफी वाइज इस तरह से है। लेकिन ऐसा नहीं कि हम सिर्फ यू एस कंपनीज पे ही डिपेंडेंट हैं। हम दुनिया के सबसे बड़ी कंपनी जो दस बिलियन डॉलर्स रेवेन्यू से ज़्यादा हैं, उन सबको सर्व करना चाहते हैं दुनिया के हर कोने कोने में। और अभी यूरोप का हमारा जो ओवरऑल शेयर है वो ऑलरेडी बढ़ गया है लास्ट छः महीनों में, और हम हमको ऐसा लगता है कि rest of the world will catch up on A I and therefore the mix might change a little bit in the next few months and years.
जी, और आगे हम आपसे ये भी जानना चाहेंगे कि गूगल जो आपका क्लाइंट है उसका स्ट्रॉन्ग ग्रोथ हमने देखा है, ग्रोथ में कंट्रीब्यूशन गूगल का ज़्यादा रहा है, तो आ, किस तरीके से आप इसका एग्जाम्पल लेके ग्रोथ को देख रहे हैं?
First of all, हमने ये रिपोर्ट नहीं किया है गूगल के बारे में। Google is not our largest client and uh, we can uh, significantly grow our business outside of Google as well. We serve some of the largest companies in the world. We're very fortunate that we have the trust of the biggest companies on the planet. And with the Cogentic platform, we can transform pretty much every company on the planet. And this A I transformation is so huge, it's so big. We are just getting started. We are in the first page of the first chapter of this book. And therefore, a lot of growth is ahead of us.
ठीक है, और हम आपसे ये भी जानना चाहेंगे कि अगर हम एआई मार्जिन्स की बात करें तो क्या आपको लगता है कि ओवर टाइम ये थोड़ा डाउन होता हुआ दिख रहा है या आपको लगता है कि मार्जिन्स के लेवल हम मेंटेन कर पाएंगे?
All, um, हमारे margins forty-six percent gross margins हैं। We have one of the highest gross margins in the industry. और हम जहाँ तक हमारे कोजेंटिक प्लेटफॉर्म रिलेटेड सर्विसेज हैं, उनके ग्रॉस मार्जिन्स इवन हायर हैं। Therefore, as Cogentic becomes a larger fraction of revenues, margins could only see uh, improvement there. Uh, secondly, one hundred percent of Fractal's work is in the A I space. So हमारे सारे margins are only A I. We don't do anything else. We are a pure play enterprise A I company. Ashwath, if you want to add.
No, our margins have been consistently above uh, forty-five percent plus in gross margins. So we focused on kind of maintaining that and keeping making that better over a period of time.
अब हम थोड़ा एच आर साइड से भी जानना चाहेंगे कि जिस तरीके से हम देखते हैं कि वीज़ा डिस्ट्रप्शन है, अट्रेशन इश्यूज है I T के लिए, तो आपका एच आर साइड से कैसे रहेगा?
So Fractal is very selective. करीब एक सौ पच्चीस लोगों में से हम एक लोग को सेलेक्ट करते हैं। हर हर साल करीब uh, दो लाख से तीन लाख लोग फ्रैक्टल के लिए अप्लाई करते हैं और उनमें से हम लोग हायर करते हैं। हमारे पास टैलेंट की कमी नहीं है, टैलेंट बहुत ही अच्छी टैलेंट और बहुत ही सेलेक्टिव टैलेंट हमारे पास अप्लाई करती है। हम काफ़ी A I R and D करते हैं, सो फ्रैक्टल का ब्रांड बहुत रिप्यूटेड है कैंपस मार्केट्स में। सो बहुत कैंपसेस से लोग फ्रैक्टल को अप्लाई करते हैं। और जहाँ तक एच वन बी वगैरह का सवाल है, हमारे उनका कोई डिपेंडेंस नहीं है। फ्रैक्टल ग्लोबल टैलेंट को हायर कर सकता है और स्पेसिफिकली फ्रैक्टल इंडियन टैलेंट पे बहुत भरोसा रखता है। So we think it's crucial that talent will play a very important role in Fractal's future success. We're very selective and we continue to remain very selective. And because of our focus on R and D and product development, there's a phenomenal amount of very high quality talent that is very attracted to Fractal. So we feel good about that.
I'll just add one or two things. Uh, we have also been rated, or rather ranked in the great places to work for the last several years. Uh, and also majority of the Fractal employees, almost close to five thousand of the Fractal employees have, uh, stock options so that they can grow along with the company.
जी, तो आज पूरी चर्चा के लिए श्रीकांत जी आपका और अश्वत्थ जी आपका बहुत बहुत धन्यवाद हमारे साथ जुड़ने के लिए और आपके I P O के बारे में बातचीत करने के लिए। ત્યારે જ ફરી એક વખત સમય થઈ રહ્યો છે એક નાનકડો બ્રેક લેવાનો. લઈશું બ્રેક અને બ્રેક બાદ આપણે દર્શકોના સવાલ સાથે આગળ વધીશું.
બ્રેક બાદ બાયસેલ હોલ્ડમાં આપનું સ્વાગત છે. હું છું ઝરણા અને દર્શકોના સવાલ સાથે આગળ વધીશું. તેજસ શાહ આપણી સાથે જોડાયેલા છે દર્શકોની સમસ્યાનું નિવારણ આપવા માટે. તો તેજસજી, એમબી પ્રજાપતિનો સવાલ આવ્યો છે અદાણી પાવર પર. પૂછી રહ્યા છે કે અદાણી પાવર સેલ કરવા જોઈએ કે હોલ્ડ? તો સારી મજબૂતી સાથે થોડા દિવસથી અદાણી પાવરમાં આપણને અપમૂવ જોવા મળી રહી છે, તો એમણે સેલ કરવું જોઈએ કે હોલ્ડ, એમનો સવાલ. જી તેજસ્વી.
મારા હિસાબથી હોલ્ડ કરી શકે છે. સ્ટોક એક બ્રેકઆઉટની આજુબાજુ છે. One fifty three one fifty five is a major hurdle for the stock. અગર આજનું ક્લોઝિંગ એકસો પંચાવનની ઉપર અગર સ્ટોક આપે છે તો મને લાગે છે સ્ટોક અહીંયાથી રેલી કરી શકે છે અને ઉપરમાં એકસો અડસઠથી લઈને એકસો સિત્તેરના બી લેવલ આ સ્ટોકમાં આવી શકે છે. તો હોલ્ડ કરવાની સલાહ રહેશે with a stop loss below one forty five.
તો અદાણી પાવરમાં હોલ્ડ કરીને ચાલવાની સલાહ પ્રજાપતિ સાહેબ તમારા માટે અહીંયા આગળથી બનતી દેખવા મળી રહી છે. વધારે એક સવાલ જે આવ્યો છે કલા વેદનો આવ્યો છે અને એમણે પૂછ્યું છે કે પીડીલાઇટમાં તમે કેટલા ટાર્ગેટ જોઈ રહ્યા છો, અત્યારે બાય કરી શકાય કે નહીં? લોંગ ટર્મના વ્યૂ માટે પીડીલાઇટ પર પ્રશ્ન પૂછી રહ્યા છે. જી તેજસ્વી, એમને કઈ રીતે સલાહ આપીશું?
તો પીડીલાઇટ અગર જો એમનો લોંગ ટર્મનો અગર વ્યૂ હોય તો કરંટ ભાવે ડેફિનેટલી ખરીદી કરી શકાય છે. સ્ટોપ લોસ થોડો રાખવાનો રહેશે તેરસો પચાસની આજુબાજુ અને ઉપરમાં મને લાગે છે ઇમિડિયેટ બેસિસ પર જે હર્ડલ છે પંદરસો પંદરસો વીસની આજુબાજુ છે. અગર આ લેવલ સરપાસ થાય તો પંદરસો પંચોતેર સુધી બી સ્ટોક જઈ શકે છે. તો કરંટ ભાવે બાય કરી શકે છે with stop loss below thirteen fifty.
ઓકે, તો તમે બાય પીડીલાઇટને લોંગ ટર્મ માટે બાય કરીને ચાલી શકો છો. તેરસો પચાસનો નીચેના સ્ટોપલોસને તમારે ધ્યાને રાખવાનો રહેશે. પંદરસો વીસથી પંદરસો પંચોતેરના ટાર્ગેટ બની શકે છે. તો આ કલાવેદ માટે આપણે ખાસ વાત કરી છે. નિલેશ સોનીનો તેજસ્વી એક સવાલ આવ્યો છે. એમની પાસે એક લોટ મારુતિ સુઝુકી ફેબ્રુઆરીનો કોલ પંદર હજાર છસોનો છે પંચોતેરમાં કિંમતમાં, એમાં એમણે શું કરવું જોઈએ?
જો મારુતિની વાત કરીએ તો સ્ટોક ચાર્ટ સ્ટ્રક્ચર થોડું નબળું છે. સ્ટોકમાં એક છેલ્લા બે ત્રણ દિવસથી રેલી આવી છે, બટ મને લાગે છે ઉપરના લેવલથી આ સ્ટોક ફિઝલ આઉટ થઈ શકે છે. તો હમણાં એક ચૌદ સાતસોનો stop loss, trailing stop loss રાખીને હોલ્ડ કરે અને સ્ટોક અગર જો કેશમાં પંદર ચારસોથી લઈને પંદર પાંચસોની આજુબાજુ આવે તો.